નમસ્કાર, મારું નામ અંજલિ ગોર છે. હું ગુજરાત યુથ કોંગ્રેસની ઉપપ્રમુખ છું. ભારત દેશના વડાપ્રધાન, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી, ગુજરાતના પનોતા પુત્ર બે હજાર ચૌદ લોકસભા વેલા પોતાનો પ્રચાર કરી રહ્યા હતા. દો કરોડ યુવાનો કો રોજગાર દેંગે. માનનીય સાહેબ શ્રી, છેલ્લા સત્યાવીસ વર્ષથી વધુ સમયકાળ દરમિયાન થઈ ગયો ભારતીય જનતા પાર્ટીનું શાસન આપના જે રાજ્યમાં, મનગમતા રાજ્યમાં છે અને અમારા જિલ્લાની કેવી કમનસીબી કે અહીં અમારા ગામડાનો છેવાડાનો દીકરો એ બની પચ્છમ હોય, અબડાસા હોય, લખપત હોય, રાપર હોય કે માંડવી મુંદ્રા હોય, અમારું બાળક વિદ્યાર્થી અત્યારે શિક્ષકો વગરનું છે. આટલા બધા કચ્છના જાગૃત લોકોએ, રાજકીય લોકોએ, કોંગ્રેસ પક્ષના આગેવાનો એટલી મજબૂતીથી લડાઈ ચલાવી અને શિક્ષક આપો એવી વાત કરી. ઠેર ઠેર મીડિયાના મિત્રોએ પણ આમાં સહકાર આપ્યો. ત્યારે તમારા રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ જેટલા દાદા મક્કમ, મૃદુતા અને મક્કમતાની વાત કરે છે, આ જ માધ્યમથી દાદાને પ્રશ્ન, જે શિક્ષકોને નિવૃત્ત થઈ ગયા છે એને જિલ્લામાં નોકરી આપો, તમે એવી વાત કરી, પણ દાદા તમને ને તમારી સરકારને શરમ આવી જોઈએ કે અમારા જિલ્લાનો આ પ્રશ્ન છેલ્લા વીસ વર્ષથી છે. જે શિક્ષકો અમારા પાસેથી નિવૃત્ત થઈને ગયા છે એ શિક્ષકો હવે અમારા જિલ્લાના બાળકોને ભણાવશે? તમારા ધારાસભ્યો છ એ છ અને એક સાંસદ તમારી ચેમ્બરમાં આવીને એવી વાતો કરે કે નહીં, કચ્છને પ્રાધાન્ય આપવું પડે, એમની સામે, આ છ ધારાસભ્યોની સામે કચ્છની દીકરી તરીકે હવે પ્રશ્ન છે. સાહેબ, તમારી સરકાર કે તમારા તત્કાલીન મુખ્યમંત્રીથી કચ્છને એક પણ શિક્ષક નથી મળ્યો. તમારે લોકોએ તો ચેમ્બરમાં જયા કરતા તમારી નેમાલી નેતાગીરી છોડીને ઘરે બેસી જવું જોઈએ, કારણ કે આજે કચ્છનો વિદ્યાર્થી શિક્ષકની જગ્યાએ તો પોતાની રીતે ભણે છે, સામાન્ય લોકોને એજ્યુકેટને દયા આવે છે ને એ છોકરાઓને ભણાવવા શાળામાં જાય છે, પણ તમારા સરકાર ને ને શિક્ષણ પ્રધાનને કે તમે છ ધારાસભ્ય છો અને એક એમપી છે અને હજી સુધી શરમ નામની કોઈ વસ્તુ જ નથી આવી. ગુજરાતની અંદર પંચાવન હજારથી વધુ ટેટ અને ટાટની પાસ કરેલા પરીક્ષાર્થીઓની સંખ્યા છે. કચ્છમાં આવા આઠ હજારથી વધુ વિદ્યાર્થીઓ છે, એની સામે કચ્છમાં ચાર હજાર શિક્ષકોની ઘટ છે. અમારા જિલ્લાના યુવાનોને પણ પ્રાધાન્ય નથી આપ્યું, આખા ગુજરાતના યુવાનોને પણ પ્રાધાન્ય નથી આપ્યું. યુવાનોને રોજગાર આપવાની વાત તમારી પોકળ છે, ગુજરાતને શિક્ષણ આપવાની વાત પોકળ છે. દાદા જેટલી મક્કમ ને મૃદુતા બીજી જગ્યાએ દેખાડે છે એટલી ને એટલી સંવેદનાઓ કચ્છ જિલ્લાના શિક્ષકો માટે ક્યારે દેખાડશે? જો આ સંવેદનાઓ હવે દાદામાં નહીં જાગે તો યુથ કોંગ્રેસ આના માટે મોટા પાયે લડત ચલાવશે અને કચ્છમાં યુવાન અને સ્થાનિક શિક્ષકોની જ અમે માંગ છે અને અમે સરકાર પાસે આ વચન પરિપૂર્ણ કરાવીશું. એના માટે આ માધ્યમથી કચ્છ સહિત ગુજરાતના યુવાનોને વિનંતી કરું છું કે આ લડતમાં કોંગ્રેસ પક્ષનો સહકાર આપજો. શું કામ કે આ માત્ર પ્રશ્ન બાળકના શિક્ષણ માટે નથી, આ પ્રશ્ન ગુજરાતના હિત માટે છે, ગુજરાતના યુવાનો માટે છે, જેટલું ગુજરાતનું ભવિષ્ય ભણી રહ્યું છે એના માટે છે. જય જય ગરવી ગુજરાત, જય કોંગ્રેસ.